સૂર્યનારાયણ ભગવાનને પરણી પ્રભાદેવી પધાર્યા છે, જેનું નામ કળિયુગની અંદર આપણે રાંદલ માતાના નામથી ઓળખીએ છીએ. સંજ્ઞા પણ નામ છે, પ્રભા પણ નામ છે. તો સંજ્ઞા દેવી પધાર્યા, પણ સૂર્યનારાયણ ભગવાનનું તેજ એકદમ સહન ન થયું ને, એટલા માટે એમણે પોતાનામાંથી જ એક છાયા દેવી પ્રગટ કર્યા અને પોતાના જ જેવા, કોઈ ફેરફાર નહીં. અને એમને આદેશ આપ્યો કે તમે મારા પતિની સેવામાં નિયુક્ત રહેજો, હું તો જાઉં છું. બોલે ક્યાં, કઈ બાજુ પ્રસ્થાન કરો છો? તો કે હું તો જાઉં છું. સૂર્યનારાયણ ભગવાનને પરણી પ્રભાદેવી પધાર્યા છે, જેનું નામ કળિયુગની અંદર આપણે રાંદલ માતાના નામથી ઓળખીએ છીએ. સંજ્ઞા પણ નામ છે, પ્રભા પણ નામ છે. તો સંજ્ઞા દેવી પધાર્યા, પણ સૂર્યનારાયણ ભગવાનનું તેજ એકદમ સહન ન થયું ને, એટલા માટે એમણે પોતાનામાંથી જ એક છાયા દેવી પ્રગટ કર્યા અને પોતાના જ જેવા, કોઈ ફેરફાર નહીં. અને એમને આદેશ આપ્યો કે તમે મારા પતિની સેવામાં નિયુક્ત રહેજો, હું તો જાઉં છું. બોલે ક્યાં, કઈ બાજુ પ્રસ્થાન કરો છો? તો કે હું તો જાઉં છું, તમને નહીં કહું. ને માતાજી ક્યાં ગયા? સંજ્ઞા દેવી મરુભૂમિમાં, જેને આજનું રાજસ્થાન કહેવાય, ત્યાં માતાજી પધાર્યા. આ બાજુ વર્ષોના વર્ષો વ્યતીત થઈ ગયા. છાયા દેવી સૂર્યનારાયણ ભગવાનની સેવા કરે, બધું જ પ્રભુને ભોજન કરાવે, બધી જ સેવા કરી. અને છાયા દેવીના પહેલામાં એક વખત સૂર્યનારાયણ ભગવાનની થોડી શંકા ગઈ કે આ મારા પરણેતર નથી, પણ પરણેતરના રૂપમાં કોઈક બીજું છે. એટલે એમનો હાથ પકડ્યો અને કહ્યું કે બતાવો તમે કોણ છો? તો છાયા દેવી હસતા હસતા કહ્યું કે મન વચન કર્મથી તમને પતિદેવ માન્યા છે, એટલે તમારી પાસે જૂઠું તો નહીં બોલું, પણ આ રીતના થયું કે સંજ્ઞા દેવી તમને પરણીને આવ્યા, તમારું તેજ સહન ન કરી શક્યા એટલે છોડીને જતા રહ્યા અને એમની જગ્યાએ હું નિયુક્ત આપની સેવામાં થઈ. હવે સૂર્યનારાયણ ભગવાને નક્કી કર્યું છે કે ગમે ત્યાંથી સંજ્ઞા દેવીને શોધી લાવું. સમાધિસ્થ થયા. સમાધિમાં જોયું સૂર્યનારાયણ ભગવાને મરુભૂમિની અંદર ઘોડાનું સ્વરૂપ ધારણ કરીને વિચરણ કરી રહ્યા છે, ઘોડીનું સ્વરૂપ ધારણ કરીને વિચરણ કરી રહ્યા. સૂર્યનારાયણ ત્યાં પધાર્યા, ઘોડાનું સ્વરૂપ પોતે લીધું, પાવની અંદર નુપુર બાંધ્યા, ઠુમ્મક ઠુમ્મક કરતા નાચવા લાગ્યા, નૃત્ય કરવા લાગ્યા. તો ઘોડાનું સ્વરૂપ ધારણ કરીને નૃત્ય કરવા લાગ્યા તો માતાજી પણ સામે નૃત્ય કરવા લાગ્યા. નૃત્ય કરતા કરતા માતાજી પોતાના મૂળ રૂપની અંદર પ્રગટ થયા, તો સૂર્યનારાયણ ભગવાન પણ મૂળ રૂપની અંદર પ્રગટ થયા. જેવા મૂળ રૂપની અંદર પ્રગટ થયા, સૂર્યનારાયણે સંજ્ઞા દેવીનો હાથ પકડ્યો, કહ્યું દેવી ઘરે ચાલો.
સંજ્ઞા દેવીને લઈ પ્રભુ સૂર્યલોકની અંદર પધાર્યા ત્યારે છાયા દેવી એ છે એ રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હવે તો તમારા પરણેતર આવી ગયા તો તમે મારો ત્યાગ કરશો ને. ત્યારે સૂર્યનારાયણ ભગવાને કહ્યું, કીડીને કણ હાથીને માણ, દેનારો હું દાતાર, ક્યારે હું કોઈ દિવસ કોઈનો ત્યાગ ન કરું, તમને પણ સાચવીશ, એમને પણ સાચવીશ. એટલે સૂર્યનારાયણે છાયા દેવીને પણ સાચવ્યા અને સંજ્ઞા દેવીને પણ સાચવ્યા. છાયા દેવીથી જે સંતાનો થયા, સંજ્ઞા દેવીથી પણ સંતાનો થયા. અને ત્યારથી કળિયુગની અંદર એ સંજ્ઞા દેવી રાંદલ માતાના નામથી જગ પ્રસિદ્ધ બન્યા છે. અઢારે આલમના દેવી છે. જેમ સૂર્ય બધા જની ઘરે પ્રકાશનો પુંજ પાથરે છે સૂર્યનારાયણ, એમ રાંદલ માતા પણ બધા જ ને ત્યાં અઢારે આલમના દેવી છે. કોઈ પણ એની માનતા કરે, કંઈ પણ બાધા આખડી રાખે તો મા જગદંબા બધું જ મનોકામના પરિપૂત કરે છે. તો જ્યારે રાંદલના લોટા તેડાય, દહેજમાં પ્રથા છે રાંદલના લોટા તેડવાની, હા, તો ત્યારે ઘોડો ખૂંદવાનો પ્રથા પણ છે, બરાબર. આપણા ગુજરાત કાઠિયાવાડમાં બધી જ જગ્યાએ ઘોડો ખૂંદવાની પ્રથા છે. તો ઘોડો શા માટે ખૂંદાય છે એ તમને આજ ખબર પડી ને, કે એટલા માટે કે રાંદલમાને જ્યારે ભગવાન લેવા ગયા ને સૂર્યનારાયણ ભગવાન, ત્યારે એ ઘોડો પાવમાં નુપુર બાંધીને પોતે પણ ઠુમક ઠુમક કરતા નૃત્ય કર્યું, એટલે ત્યારથી આ પરંપરા ચાલી આવે છે. તો બોલ શ્રી સૂર્યનારાયણ ભગવાન કી રાંદલ માત કી
જય, જય.